પણ ફોટો બગાડ્યો તો બધો.
લ્યો.
સાત આયા હતા ને
બે સાટા ના આવે.
આપવાનો?
ભલે હું
તે ચેક પડી ગયો.
કોક સાટા ઉડાડી લાવી.
એ જ નતો બધા બાંધ્યા, મોટા બહાર બાંધ્યા હતા ને માંડવો એટલે.
ના ના, અત્યારે હમણાં ઉજ્યો હતો.
હા,
એ
ના ના,
કે
હા, અત્યારે પેલું સંઘાબેન, સુરેન્દ્રનગર.
અત્યારે
લ્યો.
રામ.
બોલો.
બોલ,
ખબર જ છે માતાજી, હું મારે બોલવાનું કઈ છે જ નહીં.
તમારે કહેવાનું હોય,
જેટલું દુઃખ એ ખબર તો હે બીજી. ભાઈ શું બોલીને તો
ઘડીક દુખે ને ઘડીક મટે જાય ને એમ કેમ થાય?
એ તો મને મટી જ ગયું.
બીજું શું?
બીજું કઈ છે નહીં, હા દુઃખ છે એ બીજું શું.
ધંધો કમ્પ્લીટ હાલે?
હા
મોટા મરચું
હા, એ તો બધું મટી ગયું,
કેર મટી.
કેડે મટી જાય.
બોલ, ધંધો
ધંધો નથી હાલતો કઈ. હપ્તે હપ્તે કોક ના ઉછીના પાછીના કરીને હપ્તો નાખવી ગાડીનો, તો એટલી અમારે કને અત્યારે પોઝિશન નથી.
પૂછતા કઈ તો હપ્તો હું નાખું, ગાડી લીધે હપ્તો આપણે નાખવો જ પડે ને. હા, એટલું તો કરવું પડે.
એ તો થઈ જાય છે કમ્પ્લીટ. પાંચ મંગળે કીધું, પાંચ મંગળે ભરો.
આમ
આ મંગળે નાખીને આવડા પાડો, બરાબર?
હા, ઘરમાં મોરતમાં ઘરમાં જમીન વેચે તો હારી થઈ ગઈ તમારી.
શું કીધું?
હા,
પાંચ મંગળા બધા કીધું
તારું બધું હું કહી દઈશ, ચોક કહી દઈશ. પેલા તું એમ કરો.
પડ્યા જ નથી.
મંગળવાર ભરવાની બેન.
ના ના, એ
પાંચ મંગળવાર.
હા,
રોજ રોજ ક્યાં નહીં માનવાનું. આપણે જે ટાઈમ માતાજી કરવાનું.
પણ એવું થાય મારી ચારે અમારે કઈ ભાડું ના હોય તો અમે શું મંગળવાર ભરવા આવી?
રોજ રોજ થાય હા, એમ કે હું તો ન આપું.
હમ.
આવવાનો વ્યાજ ના હોય તો એટલી જ કષ્ટી અમારા માથે મીચી છે, એટલી બાકી રજાઈ છે.
બધું થઈ જશે,
ના પડી તો ના
અમારે તો આવવું છે મંગળવારે મંગળવારે આવવું છે, પણ આવવાનો અમારે કઈ વ્યાજ તો હોય
થઈ જાય બધું. પેલા દુઃખ આવે પછી સુખ આવે.
હવે શું કામ
સુખ દુઃખ તો આયા રાખે.
કે આટલું બધું હોય પછી
વિશ્વાસ રાખવાનો, હિંમત કોઈ દી ન હારતા.
હિંમત તો નથી હારતા.
દુનિયામાં ચાય પાછા નહીં પડો.
હિંમત રાખીને તો આટલા લગ્ન પહોંચી ગયા છે, હિંમત રાખવી જ છે, શું કરવું?
નખમાં રોગ ના રહ્યો તો ગમે એવું દવાખાનું તો આમ વહી જાય. બોલું પછી બીજું બોલું નહીં, મેળવે હું
કામ ધંધો માણા કામે લદે તો તે એ એમને બાંધ કરી નાખી
ધંધો બંધો કમ્પ્લીટ થઈ જાય છે, બરોબર? પાંચ મંગળવાર પૂરા કરવા પડશે, કરવા પડશે પડશે તે
કરીશ, ગમે તેમ કરીને પૂરા કરીશ, પણ મારો કામ ધંધો ચાલુ થતો પડે.
સસ્તી પડે ને તો કરવાના પૂરા.
બધું થઈ જાય છે.
ભાડું નહીં હોય તો ગમે ના કઈ ઉછી ના લઈ
પોતાનું વાસણ તારું નહીં રે.
હમ
ના મારે એટલી બધી કષ્ટી ના વેચીશ.
હમ
છોકરા હે નાના નાના શું.
કષ્ટી કેવા
હમ
બધું થઈ જાય છે, કમ્પ્લીટ થઈ જાય છે. પાંચ મંગળવાર ભર તું પેલા
આ મંગળવાર પાંચ મંગળવાર, આ મંગળવાર નહીં ગણવાનો,
હમ હા, ઘણી
આ ગણવાનો
ગણવાનો આના પછી ચાર મંગળવાર.
તારા હિસાબે ગણું હું
હા
નકર પણ
ને ગણતી નહીં કોઈના મંગળવાર. હું
એટલે ગણાય કોચના જ ગણાય, ના ગણતા કોઈના
કુવસીના હિસાબે ખમા ખમણ ખમા પાંચ મંગળવાર ભરીને કમ્પ્લીટ કરી દઉં તો માનજે મને ઓળખની મેળડી ને ઓળખમાં પગ મૂકવાનું બંધ કરી દીજે.
ગણે ગણે નહીં.
તું આગળ મેં એમી
હમ
આવો આવો દિવસે થઈ જશે,
આપણો વિશ્વાસ ડૂબરો પડે.
વિશ્વાસ તો છે મારી, તો આટલા ધક્કા કરતું હોય ને આગળ
પછી જવા સારું.
વિશ્વાસ એ એક ધારો ન કરું મને મેળડી ઓળખે કોણ? પાંચ મંગળવાર ખાલી પૂરા કરી દઉં.
કઈ નાખી પૂરા પાંચ મંગળ.
ઘરમાં પરમાન મળે તો જ માનજે મને મેળડી. રામ
પરમાણુ આવે છે તો પાણી બેઠા તો નાગણી થઈ જાય છે,
હા
હે
ગમ્યા જાય. આ તો નાગણી થઈ, આ તો નાગણી ગમ્યા જાય,
હિંમત ન આજે પાંચ મંગળવાર ખાલી ભરીને ઘરમાં રોનક ન લાવું
હવે તો ગમ્યા નાગણી થઈ જાય.
ના એમ જ ગમે તેમ કરીને પહોંચી જાય.
મને મેળડે ઓળખે કોણ?
હે
બધી કષ્ટી પડે તો કષ્ટમાં ઉગાડવાની મેળડીને મારે ઉગાડવાની.
કઈ વાંધો ભલે પડે, જેટલી પડશે એટલી શાન કરી.
હા, બોલ
તારે હિંમત કહેવાનું, જેટલી પાડ્યો એટલી પાડ.
પાડ, અત્યારે પાડ દે મને.
હિંમત ન હારીશ કહું હું.
તારે બોલ્યા નથી, સૂર્ય નતો માનતો, તારે પણ સૂર્ય ને અંબાઈ જ જાય
ના એમ જ નહીં આવે મારે.
કમા કમા રામ.
નાગણી. જ્યાં જાય ને હવે અહીંયા અહીંયા હોય જ, જ્યાં જાય અહીંયા હોય.
બધો રોગ બોગ બધું મટી જશે.
પછી પગે લાગીને મારે તમારે જે કે માતાજી કઈ કરી નાખે,
રામ રામ.
બધું બંધ થઈ ગયું.
જાઓ મને જાઓ.
જયદીપભાઈ સુરેન્દ્રનગર. પછી અહીંયા આવ્યા. જયદીપ, તમે જાઓ. હા,
હમ
તો અહીંયા ભણા તમને ઠેઠ આગળ જતો જતો ઠેઠ આગળ
હા, અહીં બે બે, અહીં બે, અમિલ પર બે, મિલ પર બે, બૈરાના જ બાય.
અહીંયા જતો બેટા તમને બોલો.
મેં મારી તારી ટેક રાખીને બેઠી હતી, છોકરો વહી ગયો તો અત્યાર સુધી હું એની રાહે રહી હતી, બરોબર. હું અહીંયા નથી આવતી, મેં કીધું આ રીતે મારે થાય ને તો હું અહીંયા જઈશ. આ આવ્યો બે ત્રણ દાનનો મારી પાસે, હવે તારે નિર્ણય કરવાનો.
હું બાબત હતી ઘરાણાની
ઘરાણું આવી ગયું ને બધું આવી ગયું ને છોકરો આ બે દાન ઘરાણાની બાબત હતી.
બાબત શું હતી પેલા એમ કે મને. હા તો તું શું કે
એટલે ઘરાણાની બાબત આ ઘરાણું
શું કારણ એમ તો કહું હું તને. હું
બસ છૂટું કરવાની વખતે વાત આવતી હતી માં. અને તમે જાણો જ છો મારી આ જયદીપિયાનું એ વખતે
છૂટું કરવાનું બે માણાનું કોણ છૂટું કરવાનું વાત આવી તો કમ્પ્લીટ થઈ ગયું ને?
એમને તો અહીંયા કન જતો રહ્યો, પછી એમને કર્યું ને આપણી પાસે તો ના જતી ને એ વખતે તો
ઘરાના આવી દીધા તારા પાછા?
ઘરાણા ને એવું બધું.
ઘરાના લઈ ગયો તો
હા, એ નથી લઈ જાય અહીંયા કણ હતું એનું. હા હા,
હું લઈ ગયા ને
છોકરાનો છોકરો કાઢવો પડે ને તમારે. તો પાછા લાવવાના કીધા પછી પાછા લાવી દે, એને છોકરો કાઢો જોઈએ ને.
આપણી પાસે છોકરો હોય ગયો એ વખતે મેં માને સંભાળી હતી, બરોબર. તો એમાં આપણી પાસે લઈ કે હવે અમારું આવી રીતે કર તું, તો આપણે માને જ પૂછવાનું ને.
હમ.
હું એ સિવાય હું કોઈને પાસે જોરા નથી જતી,
હા. ના ના.
ભલે એટલા ટાઈમથી હું બેઠી ઘરે પણ કોઈને પાસે જોરા નથી જઈ. હવે તમે જાણો હો બધું, તમને ખબર જ છે માન કઈ, મારે તમને કઈ કહેવાનું જ નથી.
હમણાં રાખો સમજો, હમણાં લાગે પડી ગયું.
પાડી જો વધારે લાવવું દાળીએ ઉઠું તારની પડી
એ કે સમાધાન કરો,
ઓલાને બંધ થઈ
છે બે ત્રણ મહિના
મેલડીમાં ચોક કરો કે
ગયું, બંધ થઈ ગયું,
બે બે લાવે લઈ
કુવા નથી દેતી મમ્મી,
પડી ગયું.
આવી રાઈ થાય.
તું કે એમ કરું માન કઈ.
આ ઉનાળામાં દાળીએ વરસાદ પડી છે તારની લાવી બે ત્રણ
બધા ઘરાના આવી ગયા તારા?
હા,
ચાર દિન આખા
એ કઈ નહીં ને હવે
નાગની ચૂક તો આપણે પાસે જતા નહીં.
તો નહીં હાલે, એટલે તમે કીધું તો તો નહીં હાલે.
આપણે આપણે અહીંયા આવે આવવાનો હતો બરોબર, આપણે એનું જ દેવાનું હતું, મારું કઈ ગયા ને હજુ હું તો એને જ દેવાનું, મારે કઈ રાખવાનું નથી, બરોબર.
ના.
તો તો આમ ધંધા આવી તો તો આમ થઈ ગયો ધંધા આવી ગયો.
હું પહેરતી નથી તે તમે ઘરે વસ્તુ નથી રાખી, બેંકમાં મૂકી જઈ, કારણ કે અહીં પણ અહીંયા ચોરી થાય ને તમે અહીંયા મૂકી આવી.
અમે લાગી રહી મારું સેવા કરી છે, આટલી કરી છે, અમે લાગી રહી.
મેં તને આગળ જ રાખી છે, મેં પિનની સંભાળીને જ બેઠી હું, કોઈને માન બીજીને સંભાળવા નથી જતી.
માતાજી એટલું થઈ ગયું.
ગમે તારા નામ લઉં તો કે મારી તું જોઈજે બસ,
તમારા ઘરનું કામ મૂકો
હમ.
હું તો તારું નામ લઈને બેવું.
જો આવે ગમે દીધો ને ચડી ગયો બાવળી
બધી માયુને થાય દખ કે નવ મહિના બેઠા ને વયો ગયો એટલે આપણને ન થાય નરુભાઈ, તો એ માં જાણે જ છે.
બધાને.
ઘરમાં તમે તમે એમાં કઈ દેવાનું તમે પછી ના આવે
એના
પાછી વળી જાય બરોબર.
ખોટું થઈ ગયું તમારે, પછી ના આવે પછી કોણ આવે?
બીજી કઈ બાધા નહીં ને?
ના બીજે જઈને આ જ બાધા રાખીને બેઠી હું, અહીંથી જઈ જોરા જાતી નહીં, કોઈ પાસે મેં બાધા લીધી નથી, આને ટેક લઈને બેઠી હું.
કાકા લાવ તો તમારો.
હજી
નારિયેલનું તોરણ મને ચડાવી દીજે, હાથે કમ્પ્લીટ થાય બધું બરોબર.
બીજું કઈ આમ
હાથે પાછી વળી જવું, હાથ ભાઈ ઘરું ઘરુંમાં બાધા રાખશે નહીં.
બાધા આવી રીતે ઘરું ઘરુંમાં પણ શું કરું? આવી નરુભાઈ ગમે તે હોય તો થયું હોય તો માં સંભાળે જ તે.
હમ.
માને મેં સંભાળી હતી, કારણ કે વહી ગયો તાર સંભાળી ને કે ભાઈ તું બેઠી તું શું કરસ?
હું અહીં સિવાય કહું આવી હતી તે દી હતી.
હવે હું કોણ કોણ કંટ્રોલ અમને તમારો કંટ્રોલ
બાધા કોને રાખી?
બાધા મેં રાખી.
તો એના પાસે લેવાનું.
હમ.
હા, મારે દેવાનું કહું તો મારે દેવાનું હે, માર માર ઠપકો દે, મારે બધો સાંભળવાનો હે. એને દે તો એ સાંભળવાના હે.
ના, આપણે તો તમે રાખી તમારે જ કરવું પડે.
તાન હું મેં રાખી, ખોટું ક્યાં કેવું કે મને વહી ગયું પછી મેં સંભાળી ને અને રાખી એમ.
એમને એમને રાખીને એમને એમના પગમાં વાગ્યું ટૂંકમાં. હવે એમને જીવ બળે રાખીને એમ સમજણ પડી.
હવે મોર માતા પાછી વાળી લે ને તો એટલે બધું કમ્પ્લીટ થઈ જશે.
હા બસ.
હમ.
સમજણ પડે ને? માતા
કાલ
પણ એને વ્યવહાર રાખવો પડે મારી હેરે, આવરો જાવરો રાખવો.
પાછી વળી જાય એટલે એ હું કઈ ના કહું, એ તો તમારું પછી હોય.
એ તે તમારે આવવાનું.
હા,
એ તમે કહો, તમે જે રીતે રાખો એ રીતે
અમે એમ નથી કહેતા કે તમે ભેગા જ રહો, તમે તારે આવરો જાવરો રાખવો હોય તો એને અમે બધી કોઈ છૂટી દેવી.
એ તો ભાણિયાને
એ વ્યવહાર ન રાખે એ તમારી જવાબદારી હોય. તે મને બાધા રાખી તો હું અહીંયા પહોંચી, તું હવે મને પાછી વારે, તું પાછી વળી જવી રાગ રોજ રેક ન રે, મારે કઈ લેવા દેવા ના હોય.
જે કામ હોય એ કામ કરવા જાય.
કામ તો મેં તારું કરી દીધું ને, તો એ જવાબદારી મારી ન હોય.
કરી દીધું એ ક્યાં ના પાડું, કરી દીધું કરી દીધું કહું ને.
પતી ગયું.
તો ત્યારે જ હું અહીં આવતી હોય ને ત્યારે જ હું એમ કહું કે મારે ત્યાં જવાનું, મારે બીજે તે જવાનું નથી.
હમ.
તો મને ઘણા ભૂવા દેખાડતા, ન જતી રહું, શું લેવાનું ન જવું?
હમ.
બરોબર ને? કીધું એમ કરી નાખજો.
આપણે પાંચ નારિયેળનું તોરણ મંગળવાનું.
કાલ સવારથી સારું થઈ જવું જોઈએ.
બસ માતાજીને બધું વળી
ન નડે હાથે
હા,
બસ એમના ઘરે હારા દીધે બસ આપણે
કમ્પ્લીટ થઈ જાય છે.
હમ. અહીંયા આપણા
કોકને મોકલો ને
કોક જાય આમ ઘર આ રસિકભાઈ નહીં, રસિકભાઈ રાખે આમે અહીંથી ચોક આપણે પડવી ને એને આમ બાયણું નહીં.
રામ રામ
કઈ બીજું કહેવાનું હોય તો હું સાંભળવા તૈયાર છું, કારણ કે
રામ
હમ.
મને જીવ એમને રાખી છે, વાયા તારી હાલે હું તું મોય ને હું વાયા
હમ.
રામ રામ.
તાર નારિયેળનું તોરણ
લેવા.
અગરબત્તી પડી મંગાવી
શું
બે નામ, બે નામ હે, ત્રીજું નામ છે ના હે.
હમ
મનોની મનોની
ફુલેટાના હે લખેલા. હા, લેવાય જાય.
મનોની આને તો
એમને નામ નથી લખેલું. આ બાઈક હોય આવતા રહેજો.
ના ના ચા પીને ભાઈ.
બે ને કરી, બે ને કરી, બે ને તો કરી.
બે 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 આવી ગયા આમાં હો.
આમાં બે માણા આયા મારું કઈ
તો
આ બે માણાની છૂટી.
હા, બે માણસ ઉપર એટલે બે માણસ છૂટા આમાં.
બે વાણા ટોટલ આવી જાય, પાછી વળી જાય એટલે બધું આવી ગયું.
હા, બે માણસ.
હા, બધે વરી જાય, કઈ આવે જ નહીં.
હા બસ.
હમ.
પોલીસ તો વૈણું ન આવે ને, વૈણું કેટલું વહી જાય પોલીસ એટલે વૈણું ના આવે.
હમ
હાલા ત્રીજા મંગળવારે કીધું હતું, પછી પાછી તો અમારે ઘરે આવતો
કેટલા પડે એમ કેટલા પડે હવે ગુજરાતમાં પહોંચે અહીંયા કેટલા પડે
ઈ કે ગુરધનભાઈ કીધું કે ત્રીજા મંગળવારે મેલડીમાં કે હું જ્યાં ગુરધનભા હતા એ કે અમને ખબર
આ વૈણું કેટલા પડે? જરા ભાઈ પૂછો કેટલા પડે વૈણું? અરે જરા ભાઈ વેરું પૂછો પૂછ્યું કેટલા પડ્યું પૂછો તો.
વાત સાચી, પણ બધું કામ થઈ જાય પછી કહું.
ભલે તમારે
કામ થઈ જાય પછી નોકરી લાગી જાય પછી.
તને મેં છેલ્લી વખત કીધું, કામ કરે પછી એને ભાઈ આપણે પૂછી અત્યારે નામ ફોન દઈ દઈશું તમને.
કાંઈ વાંધો તમારી ભૂલ.
નામ નિશાન બધું
એકવાર સાણપુર વાળા લાગે વ્યાજ વગર લઈ ગયા બીજું.
એનું પૈસાનું મેં મેલડીમાંની પાંચસો રૂપિયા વાપરવાનું કર્યા છે ને અમારા માતાજીને પાંચસો ડબલ યાદ વ્યાજ ડબલ લીધું હોય ને તો મેં મેલડીમાં ત્રીજા મંગળવાર લગીને કીધું તું, માડી ત્રીજા મંગળવાર લગીમાં સામે આલીને કહેવું તો પાંચસો રૂપિયા હું અહીંયા વાપરીશ, પાંચસો અમારા માતાજીને વાપરીશ.
તમને
કઈ નથી ને?
ના
પૈસાની બાધા રાખશો તો કોઈનું કામ નહીં થાય. પેલા
બાધા નહીં.
મૂકવાના ગમે તમારે અહીંયા તમારા માતાજીને રાખી રાખવાની, પૈસાની અહીંયા રાખશો તો કામ નહીં થાય.
તો પાંચ નારિયેળનું તોરણ બાંધીશ માતાજી.
બરાબર? પૈસા તમને વાલા, મને નહીં, મને મારા દુખિયા વાલા.
પાટનારિયાનું તોરણ.
પાંચ નારિયેળનું તોરણ તો બાંધીશ માડી ત્રીજો મંગળવાર.
એ હું લાવી નાખીશ.
સામે હાલીને કેવો જોઈએ કે તમે ડબલ.
પેલા તારા મનથી લાવી નાખે, હું ગમે લાવીશ. પેલા તું તારા મનથી બાધા રાખ.
હું મારા મનથી જ રાખું છું માડી પાંચ નારિયેળ.
કારણ કે પૈસાની બાધા કોઈ પણ રાખતા નહીં, ને કે કોઈનું કામ નહીં થાય.
એમને મેં રાખ્યા હાથ માં ભેગો રાખ્યા એમના તેનો એના ગામીનો તો એક એના રાખ્યા અહીંયા. મારા ખેતરે ખેતર રાખવાના એમને એને
દેખો. હા, આવતો રહો, આવતો રહો.
માતાને શેઠ બનાવ્યા ખેતના હા જમીન રાખી આમ.
અહીં આવો. અલી બોન, અહીં આવો.
હા, હા, આવે છે. એ હાલે અને હાલીને આવે, હાલીને આવે.
જા.
ઈ નહીં, બીજા લઈ લે.
જવાનું હું
આ છે ઈ.
હા
કામે જવાનું
અહીંયા આવતો રહો અહીંયા.
આમે જાવ
ઓય, અવાજ બંધ કરો, બીજો વહીવટ બહાર જઈને કરો.
એમ. પગ દુખતો તો,
મને એમના ઘરના
પગ દુખતો હતો ને, મટી ગયો?
હોવા મટ્યું હજુ એટલો બધો ફેર નહીં પડ્યો માતાજી. હાથ મંગળવાર કમ્પ્લીટ.
હાથ ભેરા
પૂરા નહીં ચૂકી જાય.
ભાંગી ભાંગી ભર્યા હે ને,
ભાંગી ભાંગી
ભાંગી ભાઈ
ઠંડી આમ સલિંગ ન ભર્યા.
ભાંગી ભાંગી ભર્યા હે.
એ તો તોય મટી જશે, બરોબર?
હમ.
મટર મટર થઈ ગયો.
મટાવા દખત આયા માતાજી.
હા.
હા,
એક ધારા કમ્પ્લીટ ફરી આવ્યા તો મોટું
તો મટી જાય. ના,
નથી.
વિશ્વાસ રાખો ને, મટી જશે.
પેલા વાળાને
સમજણ પડે ને?
મને બધું મટી ગયું. પરોઠે વાળી કરતા પરોઠે વાળી બેઠા હતા અહીંયા.
વિશ્વાસ આપણો આમ ડગવો ન જોઈએ. માં કરતા વિશ્વાસ એ મોટો હે.
એ તો મને એ કીધું કે હા, રેખાવાળે મને કીધું.
અમુક ટાઈમ આ રૂપનું પી જવાય એટલે
ના, એ બધું પરોઠે વાળીને
હમ.
તું દોરો પીને પીવે છો,
આવ્યા, પરોઠે આવ્યો
<laughs>
એટલે અહીં કણે ઊભા કરાવી ઊભા કરાવેલા
મેલડીમાં દોરો બાંધે તો પીવો એમ.
મંગળવાર નહીં, બીજા ભલે.
છે.
ભલે અમર પીવસ ને.
દોરો ના બાંધ્યો,
હા, મેં દોરો બાંધે લઈ
દીકરીને પાંચ લાખ રૂપિયા દેવા છે મારે, એમ કહેતા
દોરો બાંધ્યો ને નામ નહીં તમારે.
એ તો રજા લીધી હતી ને મેં
દીકરીને પાંચ હજારની દવા.
<laughs>
જયરામભાઈ જોડે. હા,
દોરો બોરો મને પૂછવા આવ્યો,
આપણે.
એ જયરામ ના નહીં પૂછ્યું.
તું મને પૂછવા આવ્યો.
આમ રહો ને આખા કામમાં તમારું.
અહીં.